વાલિયાના વટારીયા ગામમાં નવા તળાવમાં મગર નજરે પડતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. નવા તળાવના પાણીમાં લોકો ઉપયોગ કરે છે. વન વિભાગ દ્વારા મગરને પકડવા પાંજરા મૂકવાની કવાયત શરૂ કરી હતી. વાલિયા તાલુકાના વટારીયા ગામ ખાતે નવા તળાવનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ તળાવમાં વિશાળકાય મગર હોવાનો વિડીયો સામે આવ્યો છે. એક ઇસમ દ્વારા તળાવના બનાવેલા વિડીયોમાં મગર તળાવ માધ્યમાં તરતો જોવા મળ્યો હતો, જે પાણી લટારા મારતો મગરની વાત ગામમાં ફેલાતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. વટારિયા નજીક મગર ક્યાંથી આવી પહોંચ્યો હશે તે તપાસનો વિષય બન્યો હતો. સ્થાનિકો દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરતા તેઓ દ્વારા વિડીયો મેળવી સ્થળ તપાસ કરી મગરની હયાતી અંગે ચકાસણી કરી હતી. તેમજ સ્થળ પર લોકોની ફરિયાદ આધારે મગર પકડવા માટે પાંજરા મૂકવામાં આવ્યા હતા. અંતે ઉલ્લેખનીય છે કે આ નવા તળાવમાંથી ગ્રામજનો ખેતી સહિત અન્ય કામો માટે પાણીનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે મગરની હાજરી લઈ ગ્રામજનો તળાવ નજીક જતા ડરી રહ્યા છે.